ગીગાભાઈ આહિર દ્વારા અનુ જાતિ માટે અપમાનિત શબ્દો વાપરીને કાયદાનો કોઈ ડર વગર બિંદાસ નિવેદનો આપીને દલિત સમાજની લાગણી દુભાવી છે. ત્યાં અનુસૂચિત જાતિમાં રોષ જોવા મળ્યો. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ અશોક ગીલાતર શું બોલ્યા?
જય સંવિધાન. હું ગુજરાતની અનુસૂચિત જાતિ, જે ગુજરાતની બાહોશ અને જે અધિકારો માટે હર હંમેશા પોતાના અધિકારો માટે લડત લડનારી અને એ સંગઠન રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ એનો હું ભાવનગર જિલ્લાનો એડવોકેટ અશોક ગિલાતર. જે તળાજાની અંદર આમ તો ગીગાભાઈની ઉંમર ઘણી મોટી છે, એટલે ગીગા ભમ્મર તરીકે નહીં, પણ ગીગા દાદાએ જે અનુસૂચિત જાતિ માટે અપમાનજનક શબ્દ વાપર્યા એ ખરેખર એવું કહેવા જોઈએ કે એને વખોડવા લાયક છે. પણ સાથોસાથ એ પણ કહી શકાય કે જ્યારે સારણ સમાજ માટે જે શબ્દ એમણે જે વાપર્યા, તો માયાભાઈ આહિરે એમના માટે દિલગીરી વ્યક્ત કરી, એમના માટે માફી માંગી. તો દલિત સમાજ માટે એ સ્ટેજ, એ સ્થળ ને એ જ જગ્યા ઉપર એ જ માણસે જો દલિત સમાજને અપમાનિત કર્યો હોય તો માયાભાઈ આહિરની પણ એ જ ભૂમિકા હોવી જોઈએ. તમારે દલિત સમાજ માટે દિલગીરી વ્યક્ત કરવી જોઈએ. જેટલા ગીગા દાદા ભમ્મર ગુનેગાર છે, જે રીતે એના મગજમાં જાતિવાદના જે હિસ્ટરિયા નામના કીડા ગળી ગયેલા છે એ જ ન સમર્થન આપવાની વાત હોય તો પણ માયાભાઈ આહિરે, નકર માયાભાઈ આહિરે પણ ખુલ્લામાં આવી અને કહેવું જોઈએ કે દલિત સમાજ માટે જે ગીગા દાદાએ જે બોલ્યા એ પણ દુઃખદ છે. આના માટે ખરેખર આવનારા દિવસોની અંદર આંદોલન રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ભાવનગર તરફથી મોટું આંદોલન કરશે, એસપીને રજૂઆત કરશે, પ્રશાસનને રજૂઆત કરશે. સાથોસાથ એ પણ ન ભૂલવું જોઈએ, ગુજરાતના એવા ઘણા ગામડા છે એની અંદર દલિતોના મંદિરની પ્રવેશ નથી, એમને મૂછું નથી રાખી શકાતી, એમને મોજડી નથી પહેરી શકાતી, એમને ઘોડા ઉપર નથી બેસી શકાતું. અને એ તે તદ ઉપરાંત જે મોટો સંપ્રદાય છે કે જે સ્વામિનારાયણ સંપ્રદાય, એના પણ તકવાદી સાધુએ જ્ઞાતિ વિશે દલિત સમાજને અપમાનિત કર્યો. હા, આ સૌરાષ્ટ્ર છે, સંતોની ભૂમિ છે, એ 100% એવા સંતો છે કે એના મુખમાંથી અમૃત જડે અને લોકોના માનવતાનો સંદેશ આપે. પણ એવા પણ સાધુ કે જે તકવાદી બાવાઓ પણ આ દલિત સમાજને અપમાનિત કરીને આ સરકાર, નફ્ફટ સરકાર આજ સુધીની અંદર ઘણી વખત રજૂઆત કરી, પણ એના આજ સુધીની ઉપર એમની ઉપર પગલાં ભરવામાં નથી આવ્યા. ખરેખર હું બીજી વખત રિપીટ કરી દઉં છું કે ગીગાભાઈ ભમ્મર અને માયાભાઈ આહિર ઉપર એટ્રોસિટી એક્ટ પ્રમાણે ફરિયાદ થવી જોઈએ એવી હું લાગણી વ્યક્ત કરું છું. મારા સમાજને એટલું પણ હું અનુરોધ કરું છું, વિનંતી કરું છું કે આ બે સમાજ વચ્ચેનું વય મનુષ્ય નથી, આ એમનું વ્યક્તિગત છે અને સમાજ ઉપર કર્યું છે. પણ એટલે આહિર સમાજ હોય તો એ આપણા દુશ્મન નથી કે નથી આપણો કોઈ વિરોધી. એ સમાજના અને દલિત સમાજના તમામ લોકોએ શાંતિ સુલેહ જાળવો જોઈએ, કાયદાનો ભંગ ન કરવો જોઈએ અને કાયદાના દાયરામાં રહીને અને બંધારણના દાયરામાં રહીને આગળની પ્રોસિજર કરશું. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.